અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા પોલીસ વડા શૈફાલી બરવાલના અધ્યક્ષસ્થાને રેન્જ આઈજીની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્સ્પેક્શન વખતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક દરબારમાં લોકોએ રેન્જ આઈજીને પોતાના વિસ્તારોને લગતી સમસ્યાઓને લઈને રજૂઆત કરી હતી, જેમાં સૌથી મોટી સમસ્યા મોડાસામાં ટ્રાફિકની હતી, જ્યારે બાયડ, મેઘરજ, માલપુર ખાતે પણ ટ્રાફિકની સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી હતી. જો મોડાસા શહેરમાં ટ્રાફિકને હળવું કરવું હોય તો ટ્રાફિક સિગ્નલ, પોલીસ અને મોડાસા નગરપાલિકાના સંકલનમાં રહી કાર્યવાહી કરવામાં આવે તો ચોક્કસપણે મોડાસામાં ટ્રાફિકની સમસ્યા હળવી થઈ શકે તેવું છે. જે વિસ્તારમાં પોલીસનું પેટ્રોલિંગ વધુ જરૂર હોય ત્યાં પોલીસ પેટ્રોલિંગ પૂરું પાડવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. નગરના અગ્રણી કનુભાઈ પટેલ સહિતના સમાજના આગેવાનો અને સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સમાજ તરફથી રેન્જ આઈજીને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એએસપી સંજયભાઈ કેશવાલા સહિત જિલ્લાના તમામ પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં રેન્જ આઈજીએ જણાવ્યું હતું કે
આજે લોક દરબાર યોજાયો, કયા મુખ્ય પ્રશ્નો હતા અને ગયા વખતના અને આ વખતના શું સામ્યતા?
અ, જે રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે જિલ્લાનું, આ સંદર્ભે અરવલ્લી જિલ્લાનું પણ ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે અને આ ઇન્સ્પેક્શનના ભાગરૂપે જ આજે એક લોક દરબારનું પણ આયોજન કરવામાં આવેલ છે. લોક દરબારમાં મુખ્ય ભાગે અ, મુખ્યત્વે અ, ટ્રાફિક, જે મોડાસા ટાઉનમાં, મોડાસા શહેરમાં અમુક જંકશન ઉપર ટ્રાફિકની જે સમસ્યા છે એની બાબત માટે રજૂઆત થઈ. અમુક જે નાના ટાઉન છે, ટીટોઈ, મેઘરજ જેવા અને બાયડ એવા ટાઉનમાં પણ અ, જે ટ્રાફિક છે મોટા ભાગે એની રજૂઆત હતી. એની અલાવા જો અમુક કોઈ જગ્યાએ ચોકીની જરૂરિયાત છે, કોઈ જગ્યાએ પોલીસનું મુવમેન્ટ પેટ્રોલિંગ વધારવામાં આવે, આ બાબતની પણ રજૂઆત થઈ. તો ગઈ બારનો જે લોક દરબાર હતો એમાં પણ અમુક બાબતો જે કે ટ્રાફિકની સમસ્યા છે, તો ટ્રાફિકની સમસ્યા તો આજે એક જંકશન ઉપર છે, પછી જ્યારે ડેવલપમેન્ટ થાય ત્યારે બીજા જંકશન ઉપર પણ આવી જાય છે. તો આ વખતે ટીઆરબી સાથે પોલીસના જે સંખ્યા છે એ પણ વધારવામાં આવે અને ટ્રાફિક સિગ્નલ્સ લગાડવા માટેની પણ પ્રક્રિયા એસપીસીના સંકલનમાં અને નગરપાલિકાના સંકલનમાં ચાલી રહેલ છે. તો મને લાગે છે કે ભવિષ્યમાં પોલીસ અધિકારીઓ દ્વારા અને નગરપાલિકા અ, ના અધિકારીઓ દ્વારા મળીને અને કામ કરવામાં આવશે તો ટ્રાફિકની સમસ્યા પણ દૂર થશે અને અ, સારી રીતે ટ્રાફિકનું મુવમેન્ટ રહેશે.
ટ્રાફિકનું નિયમન ટીઆરબીના જવાનો કરતા હોય છે, પણ સોળ સત્તર તારીખ.
જે કોઈ પગાર થતો નથી એમનો, આ બાબતે કોઈ ધ્યાનમાં આવે?
નહીં, આપ શું કહો છો?
ટીઆરબીના જવાનોનો પગાર સાહેબ સમયસર થતો નથી, હજુ ગઈકાલ સુધી પગાર થયો નથી એ લોકોનો.
એમાં એ હાલ જોવામાં આવશે કે આનો પગાર થયો છે કે નથી થયો, પરંતુ પગાર સમયસરી થાય છે. જે પગારમાં કોઈ એક મહિનાનું તફાવત રહેતી હોય તો એ એક અલગ બાબત હોય છે, હે ને, કે એ અલગ બાબત હોય, પરંતુ આનો સમયસર પગાર હોય છે. તેમ છતાં પણ એમાં જે છે કે કોઈ વહીવટી કોઈ પ્રોબ્લેમ હશે તો એસપી શ્રી પણ સાથે છે, તો એ જોઈને એનો નિકાલ કરશે. Thank you.